Panchmahal ના પાવાગઢમાં ગીધ પક્ષી માટે દેશનું સૌથી પહેલું ઓપન રેસ્ટોરન્ટ બનાવવામાં આવશે. પાવાગઢ ડુંગર પર ગીધ પક્ષીનું અસ્તિત્વ જોવા મળે છે. વન વિભાગના સર્વે મુજબ પાવાગઢ ખાતે 15 જેટલા ગીધ પક્ષીની હયાતી જોવા મળી છે, જેના કારણે ગીધ પક્ષીના સંવર્ધનમાં મદદ મળે તે હેતુથી પાવાગઢના તળેટી વિસ્તારમાં આવેલા જાંબુડી ખાતે ગીધ પક્ષીઓ માટે ઓપન રેસ્ટોરન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે. ગીધ પક્ષીઓ માટે આ દેશનું સૌપ્રથમ રેસ્ટોરાં હશે.
જાંબુડી જે આપણો સર્વે નંબર 526 છે, ત્યાં આપણે ગીધ માટે ઓપન રેસ્ટોરન્ટ બનાવીએ છીએ. એટલે મોટો ટાવર ઊભો કરી અને ચેન પુલી અને એની સાથે એના પાણી અને ખોરાકની વ્યવસ્થા થાય, એટલે ગીધ સંવર્ધનનું પણ કાર્ય થશે. અને આ પ્રકારની જે પ્રવૃત્તિ છે એ સમગ્ર ભારતમાં કરનારી આ એકમાત્ર હાલોલ નગરપાલિકા હશે. એટલે આ કામ પણ આપ સૌને જણાવતા હાલોલ નગરપાલિકા આનંદની લાગણી અનુભવે છે.